ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, આવી માતા પાવર વાળી ભક્તિ વિના સેવા વિના મળે નહીં.
રાણા ગેંગની હરાકડીયાની હોનબાઈ બોલો. હું રાણા ગેંગની હરાકડીયાની હોનબાઈ બોલો.
હલો.
હાલો,
જય માતાજી ભાઈ.
જય માતાજી.
કીર્તિદાન દેથા બોલું રાજકોટથી.
હા, બોલો બોલો મોહનભાઈ.
મજામાં મારા ભાઈ?
બસ મજામાં, તમારી દયા.
માતાજીની દયા ભાઈ, અમારી તો શું દયા હોય.
તમે માતાજીના સ્વરૂપ કેવો ને.
હા, હવે એક તમારો વિડીયો જોયો હતો ઉદયભાઈ.
હા, બોલો ને.
આપણે સરાકડિયા વાળે હોનબાઈમાં વાળો.
હા હા.
હમ. એટલે એ બાબતે મારે વાતચીત કરવી હતી કે એ વાત કેટલી યોગ્ય હોય શકે એમ.
હા, એ વાત કેટલી યોગ્ય હોય શકે એમ.
હમ. સરાકડિયા વાળી હોનબાઈ માનો તમે ધૂણતા હો ને એવો વિડીયો મારી પાસે આવ્યો હતો.
આપડે જે ભૂતળા છે ને.
મેં તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરેલો, તમે જોયો ને પછી મને કઈ રિપ્લાય ન દીધો.
હા હા.
એટલે પછી તમારો નંબર વાયા મીડિયા લીધા. એટલે મેં કીધું વાતચીત કરું ઉદયભાઈ ભેગી કે આ વસ્તુ તો હરાકડિયા વાળી આવી હોનબાઈ માનું તમને ઓલો ધૂણતા હોય એવો વિડીયો છે ને મારી પાસે આવ્યો હતો.
હા હા. એવું.
હા, એટલે મેં કીધું વાતચીત કરી લઉં, શું છે શું નહીં એમ. એટલે એ કેટલું યોગ્ય હોઈ શકે એમ.
યોગ્ય તો આપડે જે ભૂતળા દાદા છે, એટલે મામાદેવ કયો તો ઈ છે, ભૂતળા દાદા કયો ઈ છે.
હમ હમ. હા હા હા.
જે આપડે ભૂતળા દાદા છે એ સરાકડિયાના છે.
હા હા હા.
ને એને સહાયતા આપડે કેમ સહાય તે માતાજી હોય ગમે તે, એને ભૂતળા દાદા સહાય છે.
હમ હમ. કોણ?
સોનબાઈમાં.
હા હા.
હા.
એટલે તમારા પૈંડમાં આવ્યા એમ?
એટલે આ ભૂતળા દાદાની હારે છે, જો આપડે કેમ તમારું કુળદેવી હોય એને હારે કેમ બધા ડેરા હારે હારે હોય, એવી રીતના છે.
હા હા. હમ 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 હમ. પણ સહાયક દેવ હોય તો ભાઈ ઉદયભાઈ, એક વસ્તુ હું તમને કહું, હરાકડિયા આવ્યો હોનબાઈ છે, બરોબર?
હા
એમનું ઈ જ હોનબાઈ માં મઢડાની અંદર આવ્યો હોનબાઈ, એનો જ અવતાર છે ને, બરોબર?
હા હા. હા
હવે એ મઢડા વાળી આવ્યો હોનબાઈ માં તો અંધશ્રદ્ધાના વિરોધી હતા, ધૂણવાના જ વિરોધી હતા. અને આપણે તો તમે કદાચ હોનબાઈ મને વાંચ્યા હોય તો એમાં 51 આદેશ આપેલા છે, એમાંનો એક આદેશ એમ છે કે અંધશ્રદ્ધાથી તમે દૂર રહ્યો એમ.
હા.
તો એ કેવી રીતના તમારી હરમાં આવી શકે, પૈંડમાં આવી શકે એમ?
એવું છે. હા હા. તો તોય તમારે વધારે જાણવું હોય તો આપડે રૂબરૂ વાવડા આવો જાવ ઉના.
હમ. હા, પણ વાવરડા
બીજું આપડે ફોનમાં કઈ ચર્ચા નથી કરવાની થતી.
નહીં, પણ એ બાબત મને જરાક અમથું કયો તો મને ખબર પડે ને એમ ઉદયભાઈ, કેમ કે આ વસ્તુ તો યોગ્ય મારા મંતવ્ય પ્રમાણે આ વસ્તુ યોગ્ય ન હોય એમ.
હા હા. આ તમે તમે જે હા હા.
હા, ઈ જે હોય ઈ તમે, ઈ તમારો પ્રશ્ન છે, પણ તમને તમે આમ સાબિત કરી દેવી કે
શું સાબિત કરી દેજો?
અહીંયા ઉના વાવડા છે ને આપણે,
હા.
ત્યાં તમ તારે તમે રૂબરૂ આવી શકો.
હમ હમ.
અને આપણે ભાઈઓની જેમ જ વાતચીત કરવાની છે.
હા, એ તો ભાઈઓની જેમ જ વાતચીત કરી, પણ આ વસ્તુ મને થોડીક ખટકી એમ ત્યાં આવવાની મારે જો કે તમે કહેતા હોય તો આપણે રૂબરૂ મુલાકાત કરી, એમાંય કઈ વાંધો નથી એમ. પણ આ વસ્તુ યોગ્ય ન કહેવાય.
હા હા.
મારો કહેવાનો મતલબ ખાલી એટલો છે, કેમ કે મઢડાવાળી આ હોનબાઈને જેને જેને વાંચ્યા છે ને એને પૂરેપૂરો ખ્યાલ હોય કે આઈમાં શું છે એમ.
હમ, હમ.
બરોબર.
હા હા. પણ આપણે કોઈનું લઈ લેવું તો આપણે કોઈનું ખોટું નથી કરવું, બરોબર.
માતાજી પોતે એમ પોતે માતાજી અને હું તો ન્યા સુધી કહું કે એવા એવા ઇતિહાસ છે કે જ્યાં જ્યાં ધૂણતા હતા ને ત્યાં હોનબાઈ માં ફડાકા મારીને ઊભા કરેલા છે.
હા હા.
બરોબર. હવે ઈ તમારા પૈણમાં કેમ આવે? એ ધૂણવાના પોતે વિરોધી હતા. ઈ તમારા પૈણમાં ભલે ભૂતળા દાદા આવતા છે 110%, હું એમ નથી કહેતો કે તમે ખોટા છો, કે તમે કઈ બીજી ત્રીજી વસ્તુ કરી એમ.
હા હા હા.
પણ હરાક્રિયા વાળી આવી હોનબાઈ બોલું છું એટલું તમે બોલ્યા ને એટલે મને અંદરથી થોડો ખટકો લાગ્યો કે આ વસ્તુ ન હોય શકે એમ.
કદાચ તમને ખટકો લાગ્યો હોય તો આપણું એનું નિવારણ થઈ શકે, પણ તમે અહીંયા આવી જાઓ એટલે આપણે રૂબરૂ અહીંયા સરાકડિયા છે ને, ત્યાં બાપુ છે, એને આપણે બધું વાતચીત નાથી આપણે ફોળું કાઢેલું છે, ખાંભી કાઢેલી છે, બરોબર.
હમ હમ હમ. હા હા. હમ. હા, પણ એ બધું સાચું, ફળું હોય, ખાંભી હોય, મા પ્રત્યે આસ્થા હોય, લાગણી હોય, માને આપણે માનતા હોય, બરોબર.
હા
તમે હોનબાઈ ને માનો, તમારી રિંગટોન આઈ હોનબાઈ માની છે, મેં સાંભળી. તમારું આખે આખું ઇન્સ્ટાગ્રામ જોયું, મા પ્રત્યે તમને અઢળક લાગણી છે, અઢળક તમને પ્રેમ છે.
હા
પણ એનો મતલબ તો એવો નથી કે ભાઈ એનું નામ લઈને આપણે ધૂણીએ હોતે એમ.
ના એવું છે.
હા હા. એ વાત 100 ટકાની છે, પણ અત્યારે આપણે ફોનમાં કઈ ચર્ચા નથી કરવાની થતી.
સમજો તમે. હમ
તમ તારે તમને એમ હોય તો રૂબરૂ તમ તારે તમે ઉના આવો એટલે નાથી હું તમને લઈ હોત જાય, બરોબર.
હમ હમ. ના ના, ચોક્કસ, એ તો આપણે મુલાકાતે કરશું, પણ આવું બીજી વખત મારું ખાલી કહેવાનું એટલું કે બીજી વખત ધૂણવું નહીં એમ હોનબાઈ માને.
એવું તો કોઈ કેતું નથી, બરોબર. પણ તમે અહીંયા રૂબરૂ આવો એટલે તમને, હા એમ તમે રૂબરૂ આવો એટલે તમને અમે કહીએ, તમે કયો કે તમે આ કયો કે આ સાબિત થઈ જાય તો તમે કયોજો.
હું કઉ છું ને. હા. હમ હમ. એટલે શું સાબિત કરશું આપણે ભેગા થઈને?
એટલે આપણે માનો જે આ પરસો છે, બરોબર,
માના જ્યાં પરચા છે,
હા.
જ્યાં માના ખરાબ છે
હમ હમ.
એ બધે આપણે જાઓ કે ભાઈ આ વસ્તુ અહીંયા અમે ખોલાવી, એ વાત તમે માન્યતા છે એમ.
એ બધું આપણે ચાલે.
અરે મારી એ કોઈ એ વસ્તુ તો આખી અલગ જ છે, હું એમ નથી કેતો. મારું કહેવાનો મતલબ એમ છે, હોનબાઈ માં પોતે ધૂણવાના વિરોધી હતા, બરોબર.
અમે કઈ માંડવામાં જ ધૂણીએ, બાકી ત્યાં અમારે ધૂણવાનું જ નથી.
હા
અરે પણ માંડવામાં XYZ ગમે ત્યાં ધૂણો ભાઈ, હું ધૂણવાનો વિરોધ નથી, હાલો હું ધૂણવાનો નથી, પણ એ હોનબાઈ માં આવે કઈ રીતે મારે ખાલી ઈ જાણવું છે.
હા હા
હવે આમાં પોતે વિરોધ, હવે હું જ છું બરોબર, આજથી વર્ષો પછી ટૂંકમાં થોડાક ટાઈમમાં હું ઓફ થઈ જાય, પછી હું પિતૃ થાવ, અને પિતૃ થયા પછી હું એમ કહું કે હવે મારે દારૂ છે, હું દારૂ ન પીતો હોય, પિતૃ થયા પછી એમ કહું હું દારૂ જોઉં તો કેમ માન્ય રાખી લેવું એમ?
હા.
હા, એના તો અમે વિરોધી છે.
એના તમે વિરોધી છે.
અરે ના, હું તમને ખાલી દાખલો દઉં છું એમ.
હા હા,
એના તો વિરોધી અમે છે.
હવે માતાજી પોતે ધૂણવાના વિરોધી હતા તો એ તમારા પૈણમાં કેમ આવી શકે એમ? મુદ્દો આટલો છે ખાલી.
બરોબર છે.
હા
તમે રૂબરૂ આવી ને તમ તારે તમે કયો બેઠક કરીએ આપડે, બરોબર છે.
હા.
તારે તમે આયા, તમે મીડિયા વાળા લેતા આવજો, બરોબર હારે.
હમ હમ
તમને શંકા હોય મનમાં ઈ તમારે નિવારણ થઈ જાય, બરોબર.
હમ. અરે નિવારણ થઈ જાય, હું કોઈ એ વસ્તુ હું તમને કહેતો જ નથી ભાઈ.
હા
મારું ફક્ત ને ફક્ત આ ધૂણવાની વસ્તુ હું તમને કહું છું.
બરોબર. હા હા, તે વાંધો નહીં, તમે રૂબરૂ આવજો તમ તારે. તમારે ટિકિટ ના પૈસા થાય ને એ હું આપ દઉં, બરોબર.
<laughs> ટિકિટના પૈસા તમે મને દઈશો?
શંકા થતી હોય ને.
તમે કઈ ગઢવી છે, અમે દરબાર છે, એમાં અમને વિરોધી હોય નથી કરા.
હા, તો પછી આપણે સમજવું પડે ને એમ.
એમાં જેઠાભાઈ આયા લે ખાલી.
હો.